વડનગર સતલાસણા અને ખેરાલુ તાલુકામાં ડબ્બા ટ્રેડિંગનો મામલો કેડી હોસ્પિટલમાં સારવાર માટે આવેલો માસ્ટર માઇન્ડ પકડાયો ડબ્બા ટ્રેડિંગના માસ્ટર માઇન્ડ સેતાજી ઉર્ફ પ્રકાશજી ઠાકોર નામનો શખ્સ પકડાયો ડબ્બા ટ્રેડિંગના છ થી વધુ ગુનામાં સંડો આવેલો ડબ્બા ટ્રેડિંગના ચાર ગુનામાં વોન્ટેડ હતો શખ્સ સારવાર માટે કેડી હોસ્પિટલ ખાતે આવતા સ્થળ પી લેવાયો મહેસાણા હલસી બીએ આરોપીને સ્થળ પી લેવાયો આરોપીને સ્તર પીકોટમાં રજૂ કરતા બાર દિવસના રિમાન્ડ મંજૂર કરાયા કનકસી રાજપૂત પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર હાલમાં ગઈ તારીખ પાંચ આઠ ચોવીસના વડનગર પોસ્ટેમાં ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ થયેલો શેરબજારના નામે જે ગુના અનુસંધાને પોલીસને માહિતી મળેલ કે કેડી હોસ્પિટલ ખાતે આ આરોપી છે સારવાર હેઠળ આવવાનો છે જેને હકીકતના આધારે કેડી હોસ્પિટલથી આરોપીને ગઈકાલના પકડી પાડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધમાં અગાઉ લૂંટ ઘરફોડ તથા

જે વિસ્તારમાં શેરબજારના નામે છેતરપિંડી કરતી જે ગેંગ છે ખૂબ જ સક્રિય છે જે લોકો શરૂઆતમાં શરૂઆતમાં કોઈ પણ પબ્લિક સાથે અલગ અલગ રાજ્યમાં તથા ગુજરાત રાજ્યમાં પણ લોકો સાથે શેરબજારમાં નફો મેળવવા માટે ટેન્ડમ નંબર મેળવી તેઓ સાથે વાતચીત કરે છે ત્યારબાદ તેઓને એવી સમજાવે છે કે આમાં અમે આ ટાઈપનો પ્રોફિટ તમને કરાવી આપીશું પરંતુ ખરેખર કોઈ પણ જાતના શેરબજારમાં તેઓ રોકાણ કરાવતા નથી

ડબ્બા ટ્રેનના નેટવર્કમાં શરૂઆતમાં એ મહેસાણા જિલ્લામાં વડનગર વિસનગર તાલુકા સતલાસ્ટના ત્યારબાદ અલગ અલગ ગુના દાખલ થયા બાદ પોતે પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અલગ અલગ જગ્યાએથી કોઈ સ્પેશિયલ ફોન ચાલુ રાખ્યા વગર કોઈ પણ જગ્યાએથી આ નેટવર્ક ચલાવી શકતા હતા કેમકે આ નેટવર્ક ચલાવવા માટે સીધું ટેલિફોનથી જ સંપર્ક કરવાનો હોય તો પેસેફિક કોઈ જગ્યાનું નક્કી નથી હોતું સાહેબ કોર્ટમાં દિવસના મંજૂર આ જે કોર્ટમાં એને રજૂ કરેલ છે ચૌદ દિવસના રિમાન્ડ માંગેલ તેમાંથી બાર દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે